ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાં આવેલા બહુચરાજી માતાના મંદિર નજીકના મફતનગરમાં રહેતા યુવાને સગીરાનું ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડી બનાવી ફોટાનું એડિટિંગ કરીને વાયરલ કરતા સગીરાની પ્રતિષ્ઠાને હાનિ પણ પહોંચાડી હોવાની ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. બનાવની જાણવા મળતી વિગત મુજબ, શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તાર ખાતે આવેલા બહુચરાજી માતાના મંદિર નજીકના મફતનગરમાં રહેતો મેહુલ દિનેશભાઈ ચુડાસમા નામના 24 વર્ષીય યુવાને સગીરાનું ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવ્યું હતું. ફોટાઓનું એડિટિંગ કરી ઇન્સ્ટાગ્રામ પર વાયરલ કરતા સગીરાની પ્રતિષ્ઠાને હાનિ પણ પહોંચાડતા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો.